પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નકલી માર્કશીટ સર્ટીફીકેટના ગુનામાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધારને ભરૂચ એસઓજી પોલીસે દિલ્હી ખાતે ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યો. નકલી માર્કશીટ સર્ટીફીકેટના ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીઓને ભરૂચ એસઓજી પોલીસે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ એસઓજી ટીમ દ્વારા તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર હેપ્પી કોમ્પ્લેક્ષમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસ ખાતે ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ દસ, બાર તથા આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટીફીકેટ આ કામના આરોપી જયેશ કિશનલાલ પ્રજાપતિને એક મોબાઈલ ફોન તથા એક ડેલ કંપનીનું કોમ્પ્યુટર સીપીયુ સાથેનું તથા એક એપ્સોન કંપનીનું કલર પ્રિન્ટર તથા મળી આવેલ ડુપ્લિકેટ સર્ટિફિકેટો પ્રમાણપત્રો મળી કુલ રૂપિયા પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે પકડાઈ જતા તેઓના વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં કાયદેસર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સદર ગુનામાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધારની તપાસ કરવા માટે એસઓજી ભરૂચની એક ટીમ દિલ્હી ખાતે રવાના કરવામાં આવી હતી, પરંતુ સદર મોબાઈલ ધારકનું નામ વેરીફાઈ કરતા આરોપી ચંદનકુમાર પ્રભાકર પાંડે હોવાનું જણાઈ આવતા સદર ગુનો દાખલ થયા બાદ પોતાનો જૂનો મોબાઈલ બંધ કરી સંતાઈ ગયો હતો, જેને ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સથી ઊંડાણપૂર્વકની તપાસ કરતા આરોપી દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલ ઝુગ્ગીમાં છુપાયેલો હોવાની માહિતી મળતા સદર જગ્યાએ ઓપરેશન કરી રેડ પાડી ઉપરોક્ત ઇસમ મળી આવ્યો હતો અને જેની ઝુગ્ગીમાં સર્ચ કરતા અલગ અલગ ડુપ્લિકેટ સર્ટિફિકેટો પ્રમાણપત્રો નંગ બેતાલીસ મળી આવ્યા હતા. તેમજ મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો સ્ટેમ્પ નંગ એક તેમજ મોબાઈલ ફોન નંગ એક તથા લેપટોપ નંગ એક મળી આવતા આરોપીની ધરપકડ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી ભરૂચ ખાતે લાવી ગુનાના કામે અટક કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
ભરૂચ પોલીસ કે ભરૂચ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા એક એટીએસના ચાર્ટર મુજબ એક ખૂબ મહત્વની કામગીરી કરવામાં આવે છે. જે કામગીરી અન્વયે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ એક એવી માહિતી મળે છે કે અંકલેશ્વરની અંદર રહેલ રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસ કે જ્યાં એક ડુપ્લિકેટ ધોરણ દસ અને બાર તેમજ આઈટીઆઈના સર્ટિફિકેટ અને માર્કશીટ વગેરે બનાવી આપવામાં આવે છે, જેની માહિતી મળતા એસઓજી પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા ટીમ બનાવી યોગ્ય કાર્યવાહી ચાલુ કરે છે અને જેમાં જેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એક ગુનો નોંધવામાં આવે છે.
જેની મુખ્ય એમઓ એવી હોય છે કે જે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસની આડમાં એક ગેરકાયદેસર રીતે ધોરણ દસ, ધોરણ બાર અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળે છે અને એની સાથે ને સાથે મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ, કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ એકવીસ સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. અને જ્યારે તેની પૂછપરછ દરમિયાન એવું પૂછવામાં આવે છે કે આ જે માર્કશીટ વગેરે તે ક્યાંથી બનાવે છે, તો તે માહિતી દરમિયાન કે પૂછપરછ દરમિયાન એવી માહિતી જણાવે છે કે કોઈ એક વ્યક્તિ જે છે જેનો મોબાઈલ નંબર એની પાસે છે, જે એમના કોન્ટેક્ટમાં રહી અને તેમની પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ વગેરે મંગાવતો હોય છે. તો એસઓજી પીઆઈ દ્વારા એ નંબરની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તે તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે મુખ્ય આરોપી છે જે હાલ દિલ્હી સ્થિત છે અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસની મદદથી એસઓજી પીઆઈની ટીમ જે છે તે દિલ્હી ખાતે રવાના થાય છે અને દિલ્હી જઈ અને ત્યાં જે મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવે છે, જેનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે જણાય આવે છે અને તે ત્યાં દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતો હોય છે અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા તેમની પાસેથી પણ ડુપ્લિકેટ સર્ટિફિકેટ અને પ્રમાણપત્રો ટોટલ બેતાલીસ, આ ઉપરાંત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો એક સ્ટેમ્પ એક મળી આવે છે, એક મોબાઈલ, એક લેપટોપ વગેરે વસ્તુ મળી આવે છે અને તેના ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ભરૂચ લઈ આવવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.